युगे युगे पता नहीं आसुं युगे युगे भरम्बर समाज जो कदाचा उतार पुरुष न हो तो ये वासन महावीर ने बुद्ध में अमृत संभरा भगवान महावीर ना सेवक हो गौतम जी वास कोई संत नहीं सीमा दराज चंद्र जी संत नहीं गोद में समाज जो बुद्ध ना भगवान बुद्ध ना સેવકો હો આનંદ જેવા બૌદ્ધિક જેને ખ્યાલ આવ્યો છે કે હું બુદ્ધ છું જેને ખ્યાલ આવ્યો છે અક્ષર બ્રહ્મ છું કેવા ધરતી ને કેવા ધરતી ના સંતો પણ આખી ગીતાનો એક જ સાર છે આખી ગીતા સાતસો શ્લોક નો એક જ સાર આપણે અર્જુન છીએ કૃષ્ણ જોઈએ બસ અહીં હોળી અહીં દિવાળી દ્વેષ અહીં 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 શોક માન અપમાન અનંત પ્રકારના અનંત પ્રકારની વિચિત્ર ગંદકી આને પણ સાફ કરવાની છે પર્યાવરણ આપણી ફરજ છે આપણા ગુજરાતમાં પ્રગટ્યા છે આ ધરતીને ઋણ વાળવાનું છે કેવો અદભુત દેશ કેટલા નસીબદાર છે એ નાના કે કબીરે એ શ્રીમદ રાજચંદ્ર એ રામતીર્થ એ દયાનંદ એ વિવેકાનંદ અરવિંદો નરસિંહ ને મીરા ને એકનાથ ને તુકારામ ને પાંચસો પરમસો એ પર્વતભાઈ ને ગોરધન ભાઈ કલ્પના તીત સંતો આ ધરતી પર આવ્યા જ પણ જેને એવા સંતોની ઓળખાણ થઈ હશે અને જેને એ સંતોની સાથે મૈત્રી બધી હશે અને જેને એ સંતો જે સેવકો જે હરિભક્તો સંતો આગળ સરળ વર્ત્યા છે ભગવાન કિશન અર્જુન અર્જુનને એટલું જ કે બેટા અર્જુન સરળતા આખી ગીતા મેં બહુ ઝીનવટથી છે સત્તર વખત અર્જુને ભગવાન કિશનની ઉપેક્ષા કરી ખાલી ગીતામાં લાઈફ દરમિયાન તો કેટલી વખત ભગવાનની ગરજ ઓછી અર્જુન એક દ્વંદથી ભરેલું પાત્ર હતું અર્જુનની કોઈ તાકાત નથી નહોતી એ ભીષ્મની સામે લડી શકે એમ હું તમને કહું છું કે આ સંસારના કુરુક્ષેત્રમાં હેમ ખેમ સરળતાથી મીઠાશથી વિવેકથી વિવેકી દુનિયાથી આટલું પોઝિટિવ રાખીને આપણે એક ધારું જીવન જીવવું હોય સમજી લેજો ભગવાનના પવિત્ર સંતોની સાથે મૈત્રી અનિવાર્ય છે ઓક્સિજનની જેટલી જરૂર છે આપણે ઓક્સિજન અમારું નાક બંધ છે મને ફાવતું નથી અમારે ઓક્સિજન નહીં લેવો હોય મને શરદીનું અંગ છે આપડે આવી ગયું છે ઓક્સિજન ની જેટલી જરૂર છે એથી જરૂર છે ભગવાનના પવિત્ર સંત્રી ઓક્સિજન થી જીવાશે સારી વાત છે ભગવાનના પવિત્ર સંતથી આટલું પોઝિટિવ થશે એક અને આટલું પોઝિટિવ થતા જેની આંખ કાન અને જીભ પોઝિટિવ એના મન બુદ્ધિ પોઝિટિવ અને જેના મન બુદ્ધિ પોઝિટિવ સંતોની કૃપા વરસી જાય એની ગંદકી ગંદકી અનંત વર્ષોની ગંદકી ખૂબ પડેલી છે એટલા ગંદા વિચારો એટલા તામસી વિચારો સાત્વિક વિચારો ખતરનાક ખોટા છે એટલા ગંદા વિચારો એ પડેલા છે આવી અનંત પ્રકારની ગંદકીને કાઢવા માટે તો કોઈ માર્ગ એટલે દુનિયા માત્રમાં ભારત એક એવો જીવતો દેશ છે ભગવાન અને સંતો પૃથ્વી પર અખંડિત પ્રગટ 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 કામ કરતા જ રહ્યા છે આપણે બધા જે સંપ્રદાયના હોય તે સંપ્રદાય રામચંદ્રજીના ઉપાસક હોય હનુમાન જેવું શુદ્ધ સ્વધર્મ શુદ્ધ બ્રહ્મચર્ય શુદ્ધ દાસત્વ એવા કોઈ પવિત્ર ભગવાનના ના સંત રામચંદ્રજી દિલથી પ્રાર્થના કરવાની મા સમાન કોઈ હનુમાનજી સંતની ગોદમાં બેસાડજો ભગવાન રામ ચંદ્રજી ભગવાન કિશન ભગવાન શિવ શક્તિ ભગવાન સ્વામિનારાયણ તમારી આ પ્રાર્થનાની રાહ જોઈને બેઠા છે ભગવાન સ્વામિનારાયણ મધ્યના પચાસ અને મધ્યના ચોપનમાં પ્રથમના ચોપનમાં પ્રથમ ચોપન મધ્ય ચોપન આમ તો સારંગપુર સાત દસમાં સંતોનો ખૂબ મહિમા ગાયો છે ઘણા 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 વચના મૃતોમાં પણ પ્રથમ ચોપન અને મધ્ય ચોપન પ્રાણ માન્યા છે પ્રાણ સંતને જ મોક્ષ દ્વાર અને એમાં સંતની સાથે ચાર પ્રકારની આત્મબુદ્ધિ એ જ નિર્વિકલ્પ સમાધિનું સુખ આપણે એવા પ્રકારના સુખમાં જેવું છે અમેરિકાનો મને ગુણ બહુ છે દુનિયા માત્રના સુપર બ્રેઇન અમેરિકા એ કલક કરી દીધા છે દુનિયા માત્રના અરે આપણે ગરીબ દેશ વિશ્વાસુ પણ સંપૂર્ણ વિશ્વાસ ના રાખ્યો સંપૂર્ણ શ્રદ્ધા ના રાખી જેથી ભારત વયા ગયા અવતાર પુરુષો આવ્યા અનુરખ્યા વયા ગયા અને સંતના સંબંધ સિવાય ભગવાન સ્વામિનારાયણ કે ભગવાન કિશન કે ભગવાન રામ એ પ્રભુનો મહિમા અને પ્રભુની મૂર્તિનું સુખ ક્યારે પ્રાપ્ત ન થાય અને આટલું તો બહુ પાકું રાખજો જ ને કરજો ને સંકલ્પ કરજો સાધુ એ માં છે એ જીવતી માં છે એને આપણા જેવી આંખ નથી એને આપણા જેવા કાન નથી એને આપણા જેવા મન બુદ્ધિ નથી સાધુ જ્યારે આંખ બંધ કરીને જ્યારે ભગવાનનું ભજન કરે ત્યારે હૃદયાકાશ છે ભગવાન સ્વામિનારાયણની રસગન મૂર્તિના દર્શન કરી ભજન કરી ડૂબેલા જ હોય ડૂબેલા જ હોય એ ભગવાનની રસગન મૂર્તિનું સુખ આનંદ ગણનું છે કલ્પના તીત એ તો ઠીક છે પણ આજે સંસાર નથી હઠ માન સાબુ જ નથી ઈર્ષા એક વિચિત્ર છે આજે કુટુંબો ખતમ થવા આવ્યા અમે તો ગામે ગામ બહુ ફરીએ છીએ કાબરા નામના સાયન્ટિસ્ટ કહ્યું થિયો સોસાયટી માં લખ્યું પચીસ વર્ષ પછી પચીસ વર્ષ પછી પચીસ વર્ષ સુધીમાં કોમ્પ્યુટરાઈઝ એજ ધીમે ધીમે રિમ્યુનાઇઝ થશે પછી એમણે લખ્યું એજ ઓફ ડિવોશન અને એજ ઓફ લવ એ અમેરિકાની ધરતી પર પ્રગટ છે પછી એને સરસ વાક્ય લખી ભારતના ગૌરવની વાત લખી કે દુનિયાના દરેક વ્યક્તિએ પોતાની આંતર સમૃદ્ધિ માટે દુનિયાની દરેક વ્યક્તિએ ભારતના તમામ સંતો તરફ નજર રાખવી પડશે કેટલી સરસ વાત લખી કલ્પનાતીત એ લોકોને ખબર પડી ગઈ છે એ તો બધું ઘણું બધું ચાલે છે આખી દુનિયાને છેતરી શકાશે તમારા આત્મામાં રહેલા ભગવાનને ક્યારેય કોઈ વ્યક્તિ છેતરવા જન્મી નથી જન્મશે નહીં હરેક સેકન્ડની ફ્રેક્શન ઓફ ધ સેકન્ડ સેકન્ડના કરોડ ભાગમાં પણ કરોડમાં ભાગમાં તમે શું કરી રહ્યા છો પ્રભુ તમ એ નિરંતર નોંધીને જય સ્વામિનારાયણ તમને જવાબ આપતા જ રહ્યા છે આપતા જ રહ્યા છે સંતોની સાથે યોગમાં રહેવા પછીનો હેતુ આટલો જ છે ઘણી બધી વાતો કરી નાખી તમે બધા આવ્યા અરસપરસની પ્રીતિ ધન્યવાદ શાંતિથી બેઠા છો એક વસ્તુ બાકી રાખજો

અહીં વિચારો એ નિશ્ચિંતા આજે કેટલી ચિંતા છે કેટલાને ખાવાની નથી કેટલાને નોકરી નથી આજના શુભ મંગલકારી દિવસે ભગવાન કિશન ભગવાન રામ ભગવાન શ્રી શક્તિ ભગવાન સ્વામિનારાયણ શાસ્ત્રી મહારાજ યોગી મહારાજ તમને સૌને એવા કોઈક ભગવાનના પવિત્ર સંતની સાથે મૈત્રી બંધાવો જેના ફળ સ્વરૂપે એક વિવેક આવે જેના ફળ સ્વરૂપે આત્માની યાત્રા પ્રભુ તરફ ચાલે છેજાન સ્વામી મહારાજ